નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ફોન વાપરો છો તો થઈ જજો સાવધાન. મિત્રો, અત્યારે ફોન વાપરવા વાળાઓ સાથે ઘણા બધા સ્કેમ થઈ રહ્યા છે, એટલે કે ફ્રોડ થઈ રહ્યા છે. ત્યારે આ 5 વાતો મિત્રો તમારે ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ જો તમે પણ મોબાઈલમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરો છો. સૌથી પહેલાં તો મિત્રો, સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી પોસ્ટ કરવી નહીં. એટલે કે મિત્રો, જો તમે ફોટો મૂકવાના શોખીન હોય તો તમારી જે પોતાની વ્યક્તિગત માહિતી છે, બેંકની ડિટેલ છે, જેવી કોઈ પણ ખાનગી માહિતી જે છે તે તમારે શેર નથી કરવાની. બીજા નંબર પર મિત્રો, માત્ર સત્તાવાર સ્ત્રોતોનો જ ઉપયોગ કરવો. એટલે કે જો તમે કોઈ પણ વસ્તુ ગૂગલ પર સર્ચ કરો છો અથવા કોઈ પણ વસ્તુઓ જુઓ છો તો માત્ર ને માત્ર જે ઓફિશિયલ અને સત્તાવાર વેબસાઇટ હોય છે તેનો જ ઓપન કરવાનો પ્રયત્ન કરવો. કોઈ પણ પ્રકારની ખોટી અને ફેક વેબસાઇટ ઉપર ના જવું. ત્રીજા નંબર ઉપર મિત્રો, શંકાસ્પદ સંદેશોમાં અથવા કોલ્સ સાથે સાવચેતી રાખો. એટલે કે મિત્રો, જો તમારી ઉપર કોઈ ફોન આવે છે અથવા કોઈ મેસેજ આવે છે અને તમને શંકાસ્પદ લાગે છે તો તમારે ત્યાં પણ ખાસ સાવચેત રહેવાનું છે. ચોથા નંબર ઉપર મિત્રો, મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર ક્લિક નથી કરવાનું. ઘણી વખત મિત્રો, મેસેજમાં એવું લખવામાં આવે છે કે તમને લોટરી લાગી છે, આટલા રૂપિયા મળ્યા છે અને આ લિંક ઉપર ક્લિક કરો. તો આવી કોઈ પણ પ્રકારની લિંક ઉપર પણ મિત્રો તમારે ક્લિક નથી કરવાનું, નહીતર તમને ફસાવવામાં આવશે. તમારું બેંક એકાઉન્ટ પણ મિત્રો તમારે નિયમિત જોતું રહેવાનું છે, જેથી કોઈ પણ આવો બનાવ બને તો તમને વહેલી તકે ખબર પડે. કારણ કે મિત્રો, આજકાલ ખૂબ જ આવા ફ્રોડ ચાલી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ઘણા બધા વિસ્તારોની અંદર ઘણી બધી જગ્યાએ મિત્રો આવા ફ્રોડ ચાલી રહ્યા છે, જેમાં લોકોને ઓનલાઈન ઠગબાજી કરવામાં આવે છે. તો મિત્રો, આવા દરેક પ્રકારના ફ્રોડથી સાવધાન રહેવું અને આ 5 બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેથી આપણી ખાનગી લાઈફ જે છે તે પ્રાઇવેટ લાઈફ છે તેને પણ અસર ના પહોંચે. ત્યારબાદના ખૂબ જ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતોને પણ મળશે હવે પૈસા. આપને મિત્રો જણાવી દઈએ તો ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને મોટા મોટા વચનો આપવામાં આવે છે, ખેડૂતોની આવક બમણી કરવાની વાતો પણ કરવામાં આવે છે, પરંતુ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત વધુમાં વધુ કફોડી બની રહી છે. ત્યારે પાલભાઈ આંબલિયાએ મિત્રો મોટું નિવેદન આપ્યું છે. સરકાર દ્વારા જે રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે તેમાં મિત્રો સરકાર ખેડૂતો પાસેથી સસ્તા ભાવે જમીન ખરીદી લેશે અને ખેડૂતો પાસેથી રાષ્ટ્ર નિર્માણના નામે જંત્રી ભાવે જમીન લેવામાં આવે છે અને રાષ્ટ્ર નિર્માણના નામે જમીન લઈને રોડ બનાવી સરકાર ટોલ ટેક્સનો ધીકતો ધંધો કરવામાં આવે છે. ત્યારે આ મામલે મિત્રો હવે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા મેદાનમાં આવ્યા છે અને પાલ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને જણાવ્યું છે કે રોડ બનાવવા જે ખેડૂતોની જમીન સંપાદન થઈ હોય તે ખેડૂતોને ટોલ ટેક્સમાંથી પણ પૈસા આપવા જોઈએ, કારણ કે સરકાર ટોલ ટેક્સમાંથી પોતાના પૈસા કરી લેશે. આ જગ્યાએ મિત્રો ખેડૂતોને પણ થોડોક હિસ્સો આ ટોલ ટેક્સમાંથી આપવો જોઈએ તેવું પાલભાઈ આંબલિયાએ જણાવ્યું છે. મિત્રો, પાલભાઈની આ વાતથી તમે કેટલા ટકા સહેમતિ ધરાવો છો કોમેન્ટની અંદર લખીને તમારો અભિપ્રાય જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો આ રીતે પેટ્રોલ 5 રૂપિયા સસ્તું તમને મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે પેટ્રોલ અને ડીઝલના ભાવ અત્યારે ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે તેનાથી દરેક લોકો પરેશાન છે. પરંતુ જો મિત્રો તમે ઈચ્છો છો તો પેટ્રોલ અને ડીઝલ 5 રૂપિયા પ્રતિ લીટર સસ્તું પુરાવી શકો છો. પરંતુ આ લાભ લેવા માટે મિત્રો તમારે ઓછામાં ઓછું 1000 રૂપિયાનું પેટ્રોલ ડીઝલ નખાવવું પડશે. તદુપરાંત મિત્રો આ માટે તમારે ડિજિટલ પેમેન્ટ એટલે કે ડેબિટ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા અથવા તો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરવું પડશે. એટલે કે સૌથી પહેલાં તો તમારે 1000 ઉપરનું પેટ્રોલ ડીઝલ નાખવું પડશે. બીજા નંબર ઉપર મિત્રો તમારે જે છે તે ઓનલાઈન પેમેન્ટ કરવું પડશે, તો જ મિત્રો તમને જે છે તે ખાસ કરીને પેટ્રોલ 5 રૂપિયા સસ્તું મળશે. આપને મિત્રો જણાવી દઈએ કે 5 રૂપિયા સસ્તું પેટ્રોલ મેળવવા માટે 1000 રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડશે. આવી સ્કીમ રાખવામાં આવી છે. આનો કોઈ સેન્સ બનતો નથી તેવું મારું માનવું છે. મિત્રો, તમારું શું માનવું છે? શું ખરેખર 1000નું પેટ્રોલ પુરાવીને 5 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે તો તે કોઈ પણ પ્રકારે મિત્રો સારું દેખાતું નથી અને કોઈ પણ મિત્રો તેનાથી ફાયદો પણ થતો નથી, કારણ કે કોઈ વ્યક્તિ 1000 રૂપિયાનું પેટ્રોલ પૂરે 5 રૂપિયાનો ફાયદો થાય છે, તેનાથી મિત્રો કોઈ મોટી અસર રહેવાની નથી. જો આ જગ્યાએ 100 રૂપિયાના પેટ્રોલ ઉપર 5 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળતું હોત તો મિત્રો ખાસ કરીને માન્ય લાગે. અને મિત્રો તમને જણાવી દઈએ કે આ ઓફર માત્ર નાયરા પેટ્રોલ પંપ ઉપર લાગુ કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો આ વર્ષે લાગુ કરેલી 5 મોટી યોજનાઓ વિશે જાણી લઈએ. મિત્રો, આ વર્ષનો હવે અંતિમ મહિનો ચાલી રહ્યો છે એટલે કે ડિસેમ્બર મહિનો, ત્યારે સરકારે આ વર્ષે 5 કઈ કઈ મોટી યોજનાઓ અમલમાં મૂકી છે તેના વિશે આપણે જાણવાનું છે. સૌથી પહેલા મિત્રો ખાસ કરીને મુદ્રા યોજના અમલમાં મૂકી છે સરકારે. આ મુદ્રા યોજના અંતર્ગત મિત્રો 50,000થી લઈને 10 લાખ રૂપિયા સુધીની લોન જે છે તે ધંધો કરવા માટે મળે છે, જેમાં મિત્રો મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રાથમિકતા આપવામાં આવે છે, એટલે કે મહિલાઓને તો સૌથી પહેલા આ લોન આપવામાં આવે છે. તો જો મિત્રો તમારે પણ કોઈ પણ વ્યવસાય ધંધો શરૂ કરવો હોય તો મુદ્રા લોન યોજના અંતર્ગત તમે પણ સહાય મેળવી શકો. બીજા નંબર પર મિત્રો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. આ યોજના દ્વારા મિત્રો સરકાર 20 લાખ જેટલા યુવાનોને રોજગારી આપી છે અને આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે આ વર્ષે. ત્રીજી મોટી યોજના મિત્રો સરકારે આ વર્ષે બહાર પાડી છે, તેનું નામ છે બીમા સખી યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓને પ્રથમ વર્ષે 7,000 રૂપિયા પ્રતિ મહિનો અને બીજા વર્ષે 6,000 રૂપિયા પ્રતિ મહિનો આપવાની જોગવાઈ અને જાહેરાત કરી છે. ચોથી મોટી યોજના છે મિત્રો પાન કાર્ડ 2.0 યોજના, એટલે કે પાન કાર્ડની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને હવે તમને નવા પાન કાર્ડ QR કોડવાળા મળશે. અને પાંચમી યોજના છે મિત્રો ખાસ કરીને ARHC યોજના. આ યોજના અંતર્ગત મિત્રો ખાસ કરીને હવે ગરીબોનું સ્થળાંતર કરવામાં આવશે. તો આ 5 સૌથી મોટી યોજના સરકારે આ વર્ષે અમલમાં મૂકી છે, જેનો લાભ તમારે લેવો જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો દિવાળી બાદ પણ મંદી યથાવત જોવા મળી છે ગુજરાતની અંદર. આપણે મિત્રો જણાવી દઈએ કે દિવાળી પહેલા જ મહામંદીનો માહોલ છવાઈ ગયો હતો, પરંતુ લોકોને એવી આશાઓ હતી કે દિવાળીના વેકેશન ખુલશે ત્યારબાદ જે છે તે મિત્રો થોડી ઘણી સગવડતા મળશે, થોડી રાહત મળશે મંદીમાંથી. પરંતુ ગુજરાતની શાન ગણાતા હીરો ઉદ્યોગ જે છે તે મિત્રો ખાસ કરીને અત્યારે ખાસ કરીને મિત્રો ખૂબ જ ખરાબ પરિસ્થિતિ જોવા મળી છે. માત્ર હીરા ઉદ્યોગ નહીં, તેમ દરેક ઉદ્યોગો મિત્રો અત્યારે છે તેને અસર પહોંચી રહી છે. દિવાળી બાદ મિત્રો 2000થી વધારે કારખાના બંધ થયા છે. 45 લોકોએ પોતાની જિંદગી પણ ટૂંકાવી છે. ગુજરાત ડાયમંડ વર્કર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ મિત્રો ખાસ કરીને સુરતમાં દિવાળી પછી 40% ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે, એટલે કે લગભગ અડધી ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે. તેની સાથે અમદાવાદમાં 30%, જ્યારે રાજકોટ, અમરેલી, બોટાદ જેવા શહેરોમાં 50થી 60% કારખાનાઓ, કંપનીઓ બંધ થઈ ગયેલી જોવા મળી છે, જેનાથી લોકો જે છે તે બેરોજગાર બન્યા છે. તેથી મિત્રો ખાસ કરીને મુખ્ય પ્રશ્ન એ છે કે હવે આ મહામંદીનો માહોલ ક્યારે દૂર થશે? તો મિત્રો એવી આશંકા છે અને એવી અનુમાન લગાવવામાં આવ્યું છે કે જે મિત્રો યુદ્ધ ચાલી રહ્યું છે ઇઝરાયલ અને અન્ય મિત્રો દેશો વચ્ચેનું, તો યુદ્ધ જ્યારે મિત્રો તેનો વિનાશ થશે અને આ યુદ્ધનો અંત આવશે ત્યારબાદ મિત્રો જે છે તે થોડી ઘણી રાહત જે છે તે મંદીમાંથી બને તેવી સગવડતા દેખાઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ, સાચું કે ખોટું? આપણે મિત્રો જણાવી દઈએ, અમિત શાહે મોટું નિવેદન આપ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને મિત્રો ખાસ કરીને અમિત શાહે એવું જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ નાગરિકોને આવાસ યોજના, આરોગ્ય યોજના અને રેશન યોજના આપી છે. તેનાથી ગુજરાત અને ભારતના દરેક નાગરિકોને આવાસ યોજના અંતર્ગત મફત મકાન મળ્યા છે. આરોગ્ય યોજનામાં ખાસ કરીને આયુષ્યમાન કાર્ડમાં મફત સારવાર મળી છે અને તેની સાથે સાથે મિત્રો સરકાર મફત રાશન પણ આપી રહી છે. તો મિત્રો ખાસ કરીને અમિત શાહે મિત્રો એવું જણાવ્યું કે આ ત્રણ મોટી યોજનાઓ બીજા કોઈ પણ દેશમાં આપવામાં નથી આવતી, માત્ર ને માત્ર ભારતમાં જ મોદીજીએ આપી છે. પરંતુ 2014 પછી મોદી સરકારમાં જે સ્પીડ અને જે લેવલનો વિકાસ થયો છે તે પણ મિત્રો ખાસ કરીને અભૂતપૂર્વ છે તેવું જણાવ્યું છે અમિત શાહે. મિત્રો તમારું શું કહેવું છે? અમિત શાહની વાતથી તમે સહેમત છો કે નહીં? જે અત્યારે ખાસ કરીને મિત્રો જે વિકાસ જોવા મળ્યો છે તે અભૂતપૂર્વ છે અને 2014 પછી તેની સ્પીડ વધી છે કે નહીં? તમારું શું માનવું છે? કોમેન્ટમાં તમારો મંતવ્ય લખીને જણાવજો. વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. આપણે મિત્રો જણાવી દીધું, ઘણા બધા સમયથી ખેડૂતોની ગુજરાતમાં માંગ હતી દેવા માફીને લઈને, ત્યારે પાક લેવા માટે ખેડૂતોએ મોટી રકમના પાક ધિરાણો લીધેલા હતા, જેથી મિત્રો ખેડૂતોની હાલત કફોડી બની હતી. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી માફ કરવા માટે માંગણી સાથેની અરજી કરવાનું નક્કી કરેલ છે. જેથી મિત્રો તારીખ 9 ડિસેમ્બર 2024ના રોજ મોટા ભેલા ગામે ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલ હતી. ત્યાં ખાસ કરીને કાંતિલાલડી બાવરવા સાથે જ મિત્રો ડોક્ટર લખમણભાઈ કણઝારિયા સહિતના ગામના ખેડૂતો હાજર રહ્યા હતા, જ્યાં મિત્રો ખેડૂતોના દેવા માફીના ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો આ અંગે તમારું શું કહેવું છે? શું અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ વહેલી તકે કરવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના ખૂબ જ અગત્યના સમાચાર વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ફાર્મર રજિસ્ટ્રીની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે જે ખેડૂત નોંધણી અને ખેડૂત આઈડી કાર્ડ બનાવવાની વાત ચાલી રહી હતી ત્યારે મિત્રો આ ખૂબ જ મહત્વની જે નવી તારીખ જાહેર કરવામાં આવી છે તે તમારા માટે ખૂબ જ મહત્વની છે. આપણે મિત્રો જણાવી દઈએ કે જો તમારું પણ હજુ પણ ખેડૂત રજિસ્ટ્રેશન એટલે કે ફાર્મર નોંધણી કરાવવાની બાકી હોય તો મિત્રો તેની મુદ્દત હવે નવી 31/12/2024 સુધી લંબાવવા દેવામાં આવી છે. એટલે કે 2025ની શરૂઆત પહેલાં તમારે આ ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લેવાનું છે, ખેડૂત નોંધણી કરાવી લેવાની છે. તેનાથી મિત્રો જે છે તે તમને આવનારી દરેક યોજનાઓનો લાભ મળતો રહેશે, 2000 રૂપિયાનો હપ્તો પણ મળતો રહેશે. મિત્રો, હવે ઘણી બધી વખત એવું પણ જોવા મળે છે કે ખાસ કરીને તમે જ્યારે ખેડૂત નોંધણી કરાવવા જાઓ ત્યારે નથી થતી, સર્વર ડાઉન હોય છે, ઓટીપી આવતા નથી. તેવી પરિસ્થિતિમાં મિત્રો તમારે વારંવાર ટ્રાય કરવાની હોય છે, તે જ એક રસ્તો છે. કારણ કે મારી પોતાની સાથે પણ એવું થયું છે, હું મારી ખેડૂત નોંધણી કરાવવા ગયો ત્યારે મિત્રો મારી સાથે પણ એવું બન્યું છે કે ઓટીપી આવતો નથી અને વારંવાર પ્રયાસો આપણે કરી રહ્યા છીએ. મારી પોતાની મિત્રો હજુ ખેડૂત નોંધણી બાકી છે, તો જે પણ ખેડૂતોની બાકી હોય તે ખાસ આગામી 2025ની સાલ આવે તે પહેલાં કરાવી લેજો. ત્યારબાદ મુખ્ય ખેડૂત સમાચાર બજાર ભાવ વિશે વાત કરીએ તો બોટાદમાં મિત્રો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ બોલાયો, આજે 1800 રૂપિયાએ પહોંચ્યો હતો. તેની સાથે સાથે મિત્રો એવું જાણવા મળ્યું છે કે અન્ય જગ્યાઓએ કપાસનો જે છે તે આ ભાવ મળ્યો નથી, અન્ય માત્ર ને માત્ર બોટાદમાં જ મળ્યો છે. બાકી મિત્રો એવરેજ ભાવ 1450 આસપાસ બોલાઈ રહ્યા છે. તેની સાથે મિત્રો એરંડા અને મગફળીમાં પણ હમણાં સારા ભાવ દેખાઈ રહ્યા છે તેવું મિત્રો માર્કેટમાંથી જાણવા મળ્યું છે. સમાચાર વિશે વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાત અત્યારે અનેક ઉદ્યોગોમાં આગળ ચાલી રહ્યું છે, વિકાસ પણ થઈ રહ્યો છે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ છે કે મિત્રો શું ખરેખર ગુજરાતમાં લોકોને રહેવું સરળ બની રહ્યું છે? કારણ કે ગુજરાત જે છે તે મિત્રો તેને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે અને અહીંયા રહેવા માટે કેટલા પૈસાની જરૂરિયાત પડે છે તેને લઈને સર્વે અને યાદી સામે આવી છે. તેમાં મિત્રો ગુજરાતનું નામ મોખરે આવે છે, એટલે કે મિત્રો ગુજરાત સૌથી મોંઘું રાજ્ય બનીને સામે આવ્યું છે. ગુજરાતમાં મિત્રો રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, તેમાં સાબિત થયું છે કે ગુજરાતમાં જીવન જીવવા માટે અંદાજિત ખર્ચ જે છે તે મિત્રો ખાસ કરીને કેટલો છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતનો આમાં પહેલો નંબર આવ્યો છે સમગ્ર ભારતની અંદર. આશરે મિત્રો સામાન્ય જીવન જીવવા માટે ગુજરાતમાં 46,000 રૂપિયાની દર મહિને જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશમાં માત્ર 23,000 રૂપિયાથી તમે એક મહિનો આરામથી કાઢી શકો છો. ગુજરાતમાં મિત્રો તમારે રહેવું હોય, સારું જીવન જીવવું હોય તો મિત્રો તમારે સામાન્ય જીવન જરૂરી પણ મિત્રો જે તમારે ખાવા પીવાની અને ગુજરાન ચલાવવાની વાત આવે તો પણ 46,000 રૂપિયાની જરૂર પડે છે તેવું હું નહીં પરંતુ આ સર્વેમાં સામે આવી રહ્યું છે. અને મિત્રો તમને જણાવી દઈએ, એક બીજો પણ સર્વે થયો હતો જેમાં ખેડૂતોની આવકની યાદી જાહેર કરવામાં આવી હતી અને ગુજરાતના ખેડૂતોની અંદાજિત આવક મહિને 12,000 રૂપિયા છે. તો મિત્રો તમે વિચારી શકો કે આવક માત્ર 12,000 રૂપિયા છે અને દર મહિને ગુજરાન ચલાવવા માટે 46,000 રૂપિયાની જરૂર પડતી હોય છે. આમ દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના લોકોની સ્થિતિ જે છે તે કફોડી બનતી જઈ રહી છે. સમાચાર વિશે જોઈ લઈએ તો આ કાર્ડમાં મળશે 25 લાખ રૂપિયાની સહાય. આ કાર્ડ ખાસ આજે જ કઢાવી લેજો. મિત્રો અત્યારે ગુજરાતના ઘરે ઘરે આયુષ્માન કાર્ડ હશે, પરંતુ આયુષ્માન વય વંદના કાર્ડને લઈને મોટી જાહેરાત થઈ છે. મિત્રો જે પણ વ્યક્તિઓ પાસે આયુષ્માન કાર્ડ હોય તેમને હવે આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવવું ફરજિયાત બન્યું છે, જરૂરી બન્યું છે. ત્યારે આપને મિત્રો જણાવી દઈએ કે 29 ઓક્ટોબરના રોજ એટલે કે કાળી ચૌદસના દિવસે, ધનતેરસના દિવસે જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું આયુષ્માન વય વંદના કાર્ડ. આ કાર્ડની અંદર જે છે તે મિત્રો 25 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે 2 મહિના જ થયા છે આ કાર્ડ લોન્ચ થયું તેને, અને 2 મહિનામાં જ 25 લાખના પ્રભાવશાળી ચિહ્ન સુધી પહોંચી ગઈ છે આ કાર્ડ. અને મિત્રો આપને જણાવી દઈએ કે આ કાર્ડ જે છે તે ખાસ કરીને વૃદ્ધો માટે છે. એટલે કે મિત્રો પહેલા આયુષ્માન કાર્ડની અંદર 70 વર્ષથી વધારે ઉંમરના લોકોનો મફતમાં સારવાર નહોતી થતી, પરંતુ હવે આ આયુષ્માન વય વંદના કાર્ડ કાઢવામાં આવ્યું છે તે માત્ર ને માત્ર વૃદ્ધો માટે છે. 70 વર્ષ કે તેથી વધારે વયના તમામ લોકો જે આ કાર્ડનો ઉપયોગ કરશે તેમની સારવાર હવે મફત થશે. 22,000થી વધારે વરિષ્ઠ નાગરિકોએ લાભ લઈ લીધો છે. તો મિત્રો જો તમારી ઘરમાં પણ વડીલો હોય, વૃદ્ધો હોય, તો તેમની માટે આ આયુષ્માન વય વંદના કાર્ડ કઢાવી લેજો. આ કાર્ડથી મિત્રો હવે તમારા પણ વડીલોની મફતમાં સારવાર થશે, જેમાં વડીલોને ઘણા બધા રોગો થતા હોય છે ઉંમરની સાથે, જેમ કે ગોઠણનો દુખાવો, ખભાનો દુખાવો, થાપાના ભાગના જે મિત્રો ઓપરેશન થતા હોય છે. આ દરેક મિત્રો જે છે તે તમે હવે આ કાર્ડથી કરી શકો છો. તો 25 લાખ રૂપિયા સુધીનું પેકેજ છે મિત્રો, આ કાર્ડ વહેલી તકે જ કઢાવી લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતમાં કરા પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે અંબાલાલ પટેલે કે 17 ડિસેમ્બરથી લઈને મહત્તમ તાપમાનમાં વધારો થશે. તારીખ 16થી લઈને 24 ડિસેમ્બર વચ્ચે અરબ સાગરમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. બીજા નંબર ઉપર હવામાનના જાણકારે એવી પણ માહિતી આપી છે કે આગામી દિવસોની અંદર ઠંડીનો ચમકારો વધારે રહેશે, તો તેવી પરિસ્થિતિમાં કરા પણ પડી શકે છે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ટૂંકમાં 16થી લઈને 24 તારીખ વચ્ચે નવી સિસ્ટમને કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે, તેની સાથે સાથે ઠંડી વધશે તો કરા પણ પડી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સ્કૂટર ખરીદવા માટે એટલે કે એક્ટિવા ખરીદવા માટે મળશે 65,000 રૂપિયાની સહાય. વાસ્તવિકતા ચકાસે તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજો અને વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે તેમાંથી કેટલાક ભ્રામક હોય છે અથવા તો ખોટા હોય છે અથવા તો સાચા હોય છે. ત્યારે હાલ મિત્રો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકાર ફ્રીમાં સ્કૂટી ખરીદવા માટે 65,000 રૂપિયાની સહાય આપી રહી હોવાનો દાવો સામે આવ્યો છે. જોકે મિત્રો આ દાવો જે છે તે તદ્દન ખોટો છે, કારણ કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો એટલે કે પીઆઈબી દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને ફેક્ટ ચેક કરવામાં આવ્યું તો મિત્રો જાણવા મળ્યું કે યુટ્યુબ ચેનલ સરકારી સૂચનાના વિડીયો ભ્રામક ગણાવ્યો છે અને જણાવ્યું છે કે આ મિત્રો જે જાહેરાત અને ખોટો મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે સરકાર આપી રહી છે મફત સ્કૂટી જેની માટે 65,000ની સહાય, તો મિત્રો આ તદ્દન ને તદ્દન ભ્રામક મેસેજ છે, ખોટો મેસેજ છે. જો તમારી પાસે આવો કોઈ મેસેજ આવે છે કે 65,000 રૂપિયા સ્કૂટર ખરીદવા મળશે તો મિત્રો તમારે તેને સાચો માનવાનો નથી અને અવગણી દેવાનો છે, કારણ કે આ મેસેજ જે છે તે મિત્રો તદ્દન ખોટો છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગરીબોને મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ હવે 10,000 રૂપિયાનો સહાય આપવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ કે આ યોજનાનું નામ છે સ્વનિધિ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે કોઈ પણ નાના માણસોને પોતાનો નાનકડો ધંધો શરૂ કરવા માટે ફળ ઇત્યાદિની દુકાન અથવા કરિયાણાની દુકાન કરવા માટે સહાય આપી રહી છે, જેમાં પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000ની સહાય મળે છે. જો મિત્રો તમારે પણ માત્ર આધાર કાર્ડના પ્રૂફ ઉપર તમારે પણ સહાય જોતી હોય તો સ્વનિધિ યોજના વિશે તમે જાણી શકો. આ યોજનામાં માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 20,000થી લઈને 10,000ની સહાય મળે છે.